નામ છે વિજય ગઢિયા. તો ધર્મેશભાઈ જે આપણા ખેડૂત મિત્ર છે, આને આપણે શરૂઆતમાં જે શેરડી માટેની ટ્રીટમેન્ટ કરવાની છે એના વિશે આપને માહિતી આપી અને બીજી એને ખાસ એક સારી એવી માહિતી પણ અત્યારે અમને આપેલી કે જે ચોમાસા પહેલાં શેરડીમાં જે સુકારો આવે છે તેના રોકથામ માટે શું ઉપચાર કરે છે. તો આપણે ધર્મેશભાઈને પૂછશું કે ધર્મેશભાઈ, જે ચોમાસા પહેલાં શરૂઆત છે, બરાબર, એ ટાઈમે આમાં આપણે ઉપચાર કરવા માટે શેનો ઉપયોગ કરીએ છીએ?
નમસ્કાર ખેડૂત મિત્રો, આમાં મે અને જૂન મહિનામાં વરસાદના સમય પહેલાં જો આપણે આમાં એનપીકે બેક્ટેરિયા અને સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા એટલે ફંગીસાઇડ, એનો જો તમે આમાં ડ્રિન્ચિંગ કે બેરલ મૂકીને એને પાણીના પ્રવાહ સાથે જો આપણે આપીશું તો જે સુકારાનો રોગ છે કે જે આપણા ખેતરમાં જે શેરડીના કટિંગ ટાઈમે બાણિયા જે પડે છે એનો ઉપદ્રવ ઘણો એટલે ઘણો ઓછો થઈ જશે. અને એનપીકે બેક્ટેરિયાથી એ ખાતરને ગમે એટલો વરસાદ પડશે અને ફંગી ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસથી એ ફંગસ નહીં આવશે. ગમે એટલા વરસાદમાં પણ એની શેરડી કે કોઈ પણ પાક એ એની જાળવણી પોતે કરી શકશે. અને જે બાણિયા જે આપણે પડતા છે આપણા ખેતરમાં એનો ઉપદ્રવ ઘણો એટલે ઘણો ઓછો થઈ જશે. બીજું કે અને સમય સમય પર જ્યારે પણ આપણે પાણી જ્યારે ફાઇનલ પાળા ચડાવીએ અને જ્યારે ફાઇનલ આપણે વરસાદના સમય પહેલાં જો તમે આટલું આપશો તો તમારા ઉત્પાદનમાં બી સારામાં સારો એવો ફરક પડશે. એટલે જેથી કરી ખેડૂત મિત્રો, તમે એ પણ એનપીકે બેક્ટેરિયા અને સુડોમોનસ અને ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરો અને એક વીંગામાં એક બેરલ એટલે 200 લીટર પ્રમાણે તમે એમાં આપો અને ધોવો તો તમને સારામાં સારું એનું રિઝલ્ટ મળશે.
તો આજે ધર્મેશભાઈ આપને એક સારી એવી માહિતી આપી કે શેરડીનો પાકતનો જે અગત્યનો પીરિયડ છે કે એ ટાઈમે જે આ બેક્ટેરિયાનો યુઝ કરે છે તો સુકારામાં સારામાં સારો ફાયદો મળે છે. તો આપણા બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે ભાઈ, આ જે ધર્મેશભાઈએ માહિતી આપી તેનો ઉપયોગ કરજો. આભાર.